પ્રયાગરાજ एक शहर जो शून्य से होता हुआ महाकुंभ देखता है, जो त्रिवेणी के संगम में पूरे भारत को जोड़ता है, जहां दुनिया भर से सनातनी आते हैं, जहां के आम जन भी प्रयागी कहलाते हैं। ऐसे शहर में जाना भाग्य की बात है, यहां जन्म लेना सौभाग्य की बात है।
હે ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ. આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. छोटे से इस शहर में तुम कभी आकर तो देखो। बेशक यहाँ तुम्हें मेट्रो या ऑटो नहीं मिलेगी, पर तुम ई रिक्शा पर कभी बैठकर तो देखो। ना मिलेगी तुम्हें यहाँ बड़ी शीशे की इमारतें, पर बरसों पुरानी वो कोठियों को तुम कभी निहार कर तो देखो। कभी आओ यह शहर तो गंगा घाट पर कुछ वक्त बीता कर तो देखो। ना मिलेंगे बड़े बड़े मल्टीप्लेक्स तुम्हें यहाँ, पर तुम टपरी पर कभी चाय समोसा खा कर तो देखो। वो सुबह सुबह जब निकलोगे यूं ही से तुम सैर पर, तो इलाहाबाद की मशहूर जलेबी, दही और कचौरी का लुत्फ भी उठा कर तो देखो। हाँ, शायद तुमको यहाँ की भाषा समझ ना आए, पर कभी तुम यहाँ के खुले दिल इंसानों को मिलकर तो देखो। कभी आओ यह शहर तो इनकी महानता तो तुम देखो। ना मिलेगी तुम्हें यहाँ बड़ी बड़ी सड़कें, पर यहाँ की राहों में दबे इतिहास के पन्नों को पढ़कर तो देखो। जो आओ कभी सर्दियों में तो विदेशी पक्षियों को नाव पर बैठकर कभी दाना खिलाकर तो देखो। बेशक तुमको वो बड़े शहर सा अचरज नहीं मिलेगा यहाँ, पर तुम कभी सुकून के कुछ पल प्रयागराज में बीता कर तो देखो। પ્રયાગરાજ, જેને રોમન લિપિમાં અંગ્રેજી સંસ્કરણમાં ઇલાહાબાદ અથવા અલ્હાબાદ તરીકે પણ ઓળખવામાં આવે છે અને પ્રાચીન રીતે પ્રયાગ એક શહેર છે જે એક અંતરિયાળ દ્વીપકલ્પ પર સ્થિત છે, જે ત્રણ બાજુઓથી ગંગા અને યમુના નદીઓથી ઘેરાયેલું છે. મોર્નિંગમાં મસ્ત આ ફ્રૂટ ખાઈ અને એકદમ ફ્રેશ થઈ જાય. મોર્નિંગ બ્રેકફાસ્ટ, ચાલો બધા નાસ્તો કરવા. પ્રયાગરાજમાં ગરમા ગરમ ભજીયાની મોજ હો.
આ સ્થાન હિન્દુ શાસ્ત્રોમાં ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે પવિત્ર નદીઓના સંગમ પર આવેલું છે, જેને ત્રિવેણી સંગમ તરીકે ઓળખવામાં આવે છે. ઋગ્વેદ મુજબ સરસ્વતી નદી હવે સુકાઈ ગઈ છે, પરંતુ ગંગા નદીને નીચે વહેતી માનવામાં આવે છે. પ્રાચીન સમયમાં ત્રણ નદીઓના સંગમનો ભાગ હતી. તે કુંભ મેળાના ચાર સ્થળોમાંથી એક છે, જે એક મહત્વપૂર્ણ સમૂહ હિન્દુ યાત્રાધામ છે. આ નગરનો ઉલ્લેખ ભારતના પુરાણા ધાર્મિક ગ્રંથોમાં મળે છે. વેદ, પુરાણ, રામાયણ અને મહાભારતમાં આ સ્થળને પ્રયાગ કહેવામાં આવ્યું છે. ગંગા, યમુના અને સરસ્વતી નદીઓનો અહીં સંગમ એટલે કે ત્રિવેણી સંગમ થાય છે. આ કારણે હિન્દુઓ માટે આ શહેરનું વિશેષ મહત્વ છે. હિન્દુઓની જૂની પરંપરા અનુસાર દર બાર વર્ષે અહીં કુંભ મેળાનું આયોજન કરવામાં આવે છે. ઇતિહાસ જોઈએ તો આપણે પુરાતત્વીય તારણો અનુસાર ખોદકામથી હાલના પ્રયાગરાજમાં ઉત્તરીય કાળા પોલિશ્ડ વાસણોનો લોખંડ યુગ ખુલ્યો છે. ભારતમાં પુરાતત્વીય સ્થળો જેમ કે કૌસંબી અને ઝૂસી હાલના ઉત્તર પ્રદેશમાં પ્રયાગરાજ નજીક એટલે કે અઢારસોથી બારસોના સમયગાળામાં લોખંડના ઓજારો દર્શાવે છે. અહીં અમે મસ્ત મજાના પ્રયાગરાજ પહોંચી નાસ્તો કરી અને હવે ત્રિવેણી સંગમ જવા માટે બધા જ બોટમાં બેસી ગયા છીએ અને ખૂબ જ ઉત્સુક છીએ ત્રિવેણી સંગમમાં નાહવા માટે. એક તો ખૂબ જ તાપ અને ઉપરથી એટલી બધી ભીડ છે. પ્રાચીન સમય દરમિયાન જોઈએ તો પ્રયાગ સહિત દોઆબ પ્રદેશ પર આવનારા યુગોમાં અનેક સામ્રાજ્યો અને રાજવંશોનું શાસન હતું. કન્નૌજ સામ્રાજ્યનો ભાગ બનતા પહેલાં તે પૂર્વના મૌર્ય અને ગુપ્ત સામ્રાજ્યો અને પશ્ચિમના કુષાણ સામ્રાજ્યનો ભાગ બન્યો. પ્રયાગ એટલે કે હવે પ્રયાગરાજમાં ખોદકામ કરાયેલી વસ્તુઓ સૂચવે છે કે તે પહેલી સદી એડીમાં પણ કુષાણ સામ્રાજ્યનો ભાગ હતો. જૈન ધર્મ અનુસાર પ્રયાગરાજમાં સ્થિત પુરીમતલ જૈન તીર્થ જૈનો માટે ધાર્મિક અને ઐતિહાસિક મહત્વ ધરાવતું સ્થળ છે. જૈન માન્યતાઓ અનુસાર આ પ્રાચીન તીર્થસ્થળને તે સ્થળ તરીકે પૂજનીય માનવામાં આવે છે જ્યાં પ્રથમ તીર્થંકર ઋષભનાથએ કેવળ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું.
કેટલો સરસ નજારો જોવા મળે છે, આમ જોઈને આપણે મંત્રમુગ્ધ જ બની જાય. જો અહીં નદી કિનારે મસ્ત રહેવા માટે ટેન્ટની સુવિધાઓ છે. ગુપ્ત સામ્રાજ્ય અનુસાર આપણે જોઈએ તો તાજેતરના કેટલાક શૈક્ષણિક અભ્યાસોમાં ગુપ્તો પ્રયાગ પ્રદેશમાંથી ઉદ્ભવ્યા હોવાનું જાણવા મળે છે, જ્યાં તેમણે સૌપ્રથમ સત્તા સ્થાપિત કરી હતી. હવે અમે લોકો ત્રિવેણી સંગમ પહોંચવા જ આવ્યા છીએ.
પ્રયાગરાજ એટલું બધું એન્જોય કરું છું, ન પૂછો વાત. ત્રિવેણી સંગમમાં વાવ! બોલો ગંગા મૈયા કી જય, યમુના મૈયા કી જય, સરસ્વતી મૈયા કી જય, પ્રયાગરાજ કી જય.
બે હજાર પચીસમાં જ્યારે અહીં મહાકુંભનું આયોજન થયું હતું, એટલે કે આ ઐતિહાસિક આયોજનમાં ગંગા, યમુના અને અદૃશ્ય સરસ્વતીના સંગમ પર દેશ વિદેશથી લાખો શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા લઈને પ્રયાગરાજમાં પહોંચી ગયા હતા. અને એ પહેલાં સ્નાનને શાહી સ્નાન તરીકે ઓળખવામાં આવતું હતું, પણ હવે ઉત્તર પ્રદેશ સરકારે શાહી સ્નાનનું નામ બદલીને અમૃત સ્નાન કર્યું છે. કુંભ મેળા પહેલાં જ ત્રિવેણી સંગમ પર શ્રદ્ધાળુઓનો જમાવડો આપણને જોવા મળે છે. હાલમાં ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમમાં માત્ર ગંગા અને યમુના નદી જ દેખાય છે. આ બંને નદીઓનું પાણી ત્યાં એકબીજામાં સમાઈ જાય છે. યમુના નદી પશ્ચિમ દિશામાંથી આવે છે, જ્યારે ગંગા નદી ઉત્તર દિશામાંથી વહે છે. આ બંને નદીઓ ત્રિવેણી સંગમે એકબીજા સાથે ભળી જાય છે અને ત્યાંથી આગળ તે ગંગા તરીકે ઓળખાય છે. તો આ સંગમને ત્રિવેણી સંગમ કહેવાતું હોવા છતાં સરસ્વતી નદી કેમ દેખાતી નથી, તો એના વિશે પણ આપણે જોઈએ. પ્રાચીન કાળના ઇતિહાસ વિષયના અલ્હાબાદ યુનિવર્સિટીના પ્રોફેસર અનામિકા રોય સાથે બીબીસીએ વાતચીત કરી હતી, તો તેમણે કહ્યું હતું કે પુરાણો અનુસાર સરસ્વતી નદીને બ્રહ્માના પુત્રી કહેવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે તે એકવાર પુરુરવા નામના એક રાજા પ્રત્યે આકર્ષિત થઈ ગયા હતા. પુરુરવા કૌશાંબી સામ્રાજ્યના સમ્રાટ હતા. તે પ્રયાગરાજ પાસે આવેલું છે. કહાણી એ છે કે બ્રહ્માને આ વાતની ખબર હતી અને પછી તેમણે ગુસ્સામાં સરસ્વતીને ગાયબ થઈ જવાનો શ્રાપ આપ્યો હતો. આવી જ એક પૌરાણિક કથા મથુરાના ધનંજય દાસ કહે છે.
તેઓ કહે છે કે એવું કહેવાય છે કે સરસ્વતી નદીનો પ્રવાહ બદ્રીનાથ ક્ષેત્રથી શરૂ થયો હતો. તે એક ઋષિ દ્વારા આપવામાં આવેલ શ્રાપના કારણે વિલુપ્ત થઈ ગઈ હતી. એવું કહેવાયું હતું કે વહેતી સરસ્વતી નદીનો અવાજ એ ઋષિની તપસ્યામાં બાધા ઉત્પન્ન કરતો હતો. પુરાણો અને શાસ્ત્રો અનુસાર સરસ્વતી નદી પ્રયાગરાજમાં દેખાતી નથી, પણ ત્યાં અવશ્ય છે. સરસ્વતી નદી અદૃશ્ય રૂપે વહે છે. આથી જ ગંગા અને યમુના નદીના સંગમને ત્રિવેણી સંગમ કહેવામાં આવે છે. હનુમાનજી મંદિર, જેને લેટે હનુમાનજી મંદિર અથવા શ્રી બડે હનુમાનજી મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ભારતના ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ પાસે આવેલું એક પ્રખ્યાત હિન્દુ મંદિર છે. આ મંદિર તેની અનોખી આડસૂતેલી હનુમાન મૂર્તિ માટે જાણીતું છે, જે ચોમાસા દરમિયાન આંશિક રીતે ડૂબી જાય છે. આ વિશેષતા તેના ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ સાથે વાર્ષિક લાખો ભક્તોને આકર્ષે છે, ખાસ કરીને કુંભ મેળા દરમિયાન. આ મંદિરની ઉત્પત્તિ આશરે સાતસો વર્ષ જૂની છે. દંતકથા અનુસાર કન્નૌજના એક શ્રીમંત પરંતુ નિઃસંતાન ઉદ્યોગપતિએ વિંધ્યાચલ પર્વતોમાં મળેલા પથ્થરોમાંથી હનુમાનની મૂર્તિ બનાવી હતી. ત્રિવેણી સંગમની યાત્રા દરમિયાન પ્રયાગરાજમાં મૂર્તિ છોડી દીધી. પછી તેમને એક પુત્રનો આશીર્વાદ મળ્યો. પાછળથી બાબા બાલગીરીજી મહારાજે ધૂની તૈયાર કરી અને આ મૂર્તિને શોધી કાઢી અને હાલમાં તે વર્તમાન સ્થાન પર સ્થાપિત કરવામાં આવી હતી. ખૂબ જ સરસ રીતે અમે લોકોએ એમના દર્શન કર્યા.
जहां गिरी अमृत की बूंदे, संतों का जहां वास है, गंगा यमुना सरस्वती जहां, वो प्रयागराज है, वो प्रयागराज है। गंगा यमुना सरस्वती जहां, वो प्रयागराज है, वो प्रयागराज है। देवी देव एक दिन पृथ्वी पर अपना समय बिताते हैं, गंगा जी की पावन धारा में सब डुबकी लगाते हैं, सब डुबकी लगाते हैं। बारह वर्ष के बाद कुंभ का हो गया आगाज है, गंगा यमुना सरस्वती जहां, वो प्रयागराज है, वो प्रयागराज है।
તો આવા જ મારા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.